આપણી ઓળખ, સંસ્કૃતિની સુગંધ અને હર ઘર સ્વદેશીનો સંકલ્પ. સંસદના પ્રથમ દિવસે જ્યારે યુવા નેતા ધવલ પટેલ સંસદના દ્વાર ઉપર પગ મૂક્યો, ત્યારે તે એકમાત્ર રાજકીય પ્રવેશ નહોતો, તે સંસ્કૃતિની શાંતિભરી ઘોષણા હતી. તેમના વસ્ત્રોમાં દેખાતી સ્વદેશી કળા, સુસંસ્કૃત વિધાન અને આત્મવિશ્વાસ, આ બધું મળીને આપણી ઓળખનું સહજ ગૌરવ વ્યક્ત કરતું હતું. આદિવાસી સંસ્કૃતિ કોઈ મ્યુઝિયમનો નમૂનો નથી, તે રોજિંદા જીવનમાં વસતી કલા છે. તે સમય સાથે ચાલતી જીવંત પરંપરા છે. સ્વદેશી અભિયાનની આ પરંપરાને નવી શૈલી આપે છે, જ્યાં ફેશન દેખાવ નથી, પરંતુ વિચાર છે. હાથથી વણાયેલા કપાસની સરળતા, સ્થાનિક રંગોની માઝા, હાથકામ, કુદરતી રંગો અને સ્થાનિક કાચા માલ, આ બધું સ્વદેશી અને મનમાં વતન માટેની નિષ્ઠા. ધવલ પટેલે એ જ સંદેશો આપ્યો, આધુનિકતા અપનાવો, પણ મૂળથી વિખૂટા ન પડો. વૈશ્વિક મંચ પર ઊભા રહીને પણ સ્વદેશી ઓળખ જાળવી શકાય છે. આ વિશ્વાસ તેમણે શાંતિથી પહોંચાડ્યો. ભાષા, વસ્ત્ર અને વર્તન ત્રણેયમાં સંસ્કૃતિની સુગંધ ફેલાય છે, ત્યારે નેતૃત્વ માત્ર બોલતું નથી, જીવતું બને છે. આવા યુવા નેતૃત્વ પેઢીને પ્રેરણા આપે છે કે દેશપ્રેમ ઘોષણામાં નહીં, જીવનશૈલીમાં ઉતારો. સ્વદેશી વિચાર સાથે આગળ વધતી ફેશન આપણી પરંપરાના નવા સમયનું ઉજાસ છે.